મુખ્ય નિર્વાચન અધિકારીની અધ્યક્ષતામાં સ્ટેટ પોલીસ નોડલ ઓફિસર તથા તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. 4 જૂને સવારે 8 વાગ્યાથી રાજ્યના 26 કેન્દ્ર પર મતગણતરી શરૂ થશે. લોકસભા સામાન્ય ચૂંટણી તથા ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરીને લઈ મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સ્ટેટ પોલીસ નોડલ ઓફિસર તથા તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓ સાથે રાજ્યના 26 મતગણતરી કેન્દ્ર પર 4 જૂનના રોજ યોજાનાર મતગણતરી માટેની વ્યવસ્થાઓ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. રાજ્યના તમામ મતગણતરી મથકોએ આવશ્યક તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. પી ભારતીએ જણાવ્યું હતું કે 4 જૂને સવારે 8 વાગે સમગ્ર રાજ્યમાં 26 મતગણતરી કેન્દ્ર પર શરૂ કરાશે. આણંદ લોકસભા મત વિસ્તારમાં બે મતગણતરી કેન્દ્રો, જ્યારે અન્ય તમામ લોકસભા મત વિસ્તારમાં એક એક મતગણતરી કેન્દ્ર પર એક સાથે મતગણતરી શરૂ કરાશે. મતગણતરી મથકો પર માત્ર ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્ય પ્રાપ્ત અધિકારી, નિરીક્ષકો, ફરજ પરના કર્મચારી, અધિકારીઓ, ઉમેદવારો, તેમના ચૂંટણી એજન્ટો તથા કાઉન્ટિંગ એજન્ટ જ પ્રવેશ કરી શકશે. ત્યારે 8 વાગે પોસ્ટલ બેલેટ તથા ઈવીએમ મતોના ગણતરી શરૂ કરાશે. તમામ કાઉન્ટિંગ સેન્ટર પર ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઉપરાંત ઈસીઆઈ દ્વારા પણ મતગણતરી સંદર્ભે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી.